મારું નામ ધીરજકુમાર ગમનભાઈ પટેલ છે. હું બેડા રાયપુરાનો જ વતની છું. 1થી 7 સુધીનો અભ્યાસ મોગરા સ્કૂલમાં છે અને ત્યારબાદ 8થી 12 ગંગોરી સાર્વજનિક વિદ્યાલય વલવાડા તેમજ કોલેજ F5થી ડબલ ગ્રેજ્યુએટ છે ચીખલી કોલેજ, જિલ્લો વલસાડ. અને હું આ ગામનો રહેવાસી છું. આ ગામની અંદર આ બેડા રાયપુરા સ્કૂલ છે, બેડા રાયપુરા ચૌધરી મલ્લાની સ્કૂલ છે. અહીં કેટલી ગ્રાન્ટ આવી એમની ખબર તલાટીને નથી, આચાર્યશ્રીને પણ ખબર નથી, આચાર્યશ્રીને પણ ખબર નથી. તેમજ ગામની અંદર એવી ચર્ચા ચાલે છે કે 70થી 80 લાખ આવ્યા છે આ ગામની અંદર સ્કૂલમાં. હવે એ અમને ખબર પડી એટલે મેં જાણવાની કોશિશ કરી છે. હું બધાને પૂછ્યું, આચાર્યશ્રીને પૂછ્યું એ કેટલી ગ્રાન્ટ આવી તે આચાર્યને પણ ખબર નથી. તેમજ હું સીધો તાપી જિલ્લાની અંદર ગયો છું, સર્વ શિક્ષાની અંદર. ત્યાં જઈને બે વાર મેં એમને હિસાબ પૂછ્યો છે કે ભાઈ, કેટલાની ગ્રાન્ટ આવીને, એવો જવાબ મને આપે છે કે આ ટેન્ડર સીધું ગાંધીનગરથી આવ્યું છે અને એજન્સીને આપવામાં આવ્યું છે. છતાં મેં કીધું કે ગાંધીનગરથી આવ્યું હોય કે જ્યાંથી હોય, અમને હિસાબ જોઈએ છે ગામની અંદર. ગામની અંદર ચર્ચા ચાલે છે કે 70થી 80 લાખ આવ્યા છે. હવે એની અંદર શું કામ થયું છે હું બતાવવા માગું છું. અહીં ગામની અંદર બતાવવા માગું છું. અહીં નવું કંઈ બાંધકામ થયું નથી સ્કૂલની અંદર. સ્કૂલની અંદર એ બ્લોકિંગનું કામ થયેલું છે, એક ત્યાં ટોયલેટનું આવેલું છે નવું, એના સિવાયનું કલર કામ ને આ બ્લોકનું કામ થયેલું છે. આખી સ્કૂલની અંદર બ્લોકનું કામ છે ને આ શેડ પાડ્યો છે, આ નવો આ ગેટ બનાવ્યો છે, આ ગેટ બનાવ્યો છે. ગેટ તરફ જરા બતાવો. ગેટ બનાવ્યો છે અને એના સિવાયનું દિવાલ તેમ છે, સ્કૂલ તોડવામાં આવી નથી, પતરાનું આ કરવામાં આવેલું છે. ને આ બીજું બતાવે છે, આમાં બ્લોકનું કામ થયેલું છે ને આ રીતનું આ બાજુ વીડિયો આ કરો ને જરા. એમાં પતરા સિવાય ને બીજું કોઈ થયું નથી. તો હું જાણવા માંગુ છું હિસાબ કે આટલા જો પૈસા આવ્યા 70-75 લાખ, તો બીજી ગામની અંદર જો સ્કૂલ મોટી મોટી બનતી હોય, આરસીસીની અંદર આરસીસી બનતી હોય, તો આ ગામની અંદર કેમ સમારકામ કરવામાં આવે? અમારો આ પ્રશ્ન ગાંધીનગરની અને અહીંના નેતાઓને છે. અમને એમ લાગે છે કે અહીં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો એમ લાગે છે. તો હું સરકારને તેમજ મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમને જાણવા માગું છે કે કદાચ આવો જ ભ્રષ્ટાચાર આ વિદ્યાર્થીઓના કામ માટે સ્કૂલ બનાવવામાં આવી છે, એમના ભણવા માટે, તો આવો જ ભ્રષ્ટાચાર બધે જ થતો હોય તો હું તો એમ રિક્વેસ્ટ કરું છું કે 2024નું બજેટ પૂરેપૂરું ખાઈ જાઓ, જેને ખાવાની ઈચ્છા હોય આ ગુજરાતમાં પૂરેપૂરું ખાઈ જાઓ અને 2027થી તમે કામ કરો. અહીં કંઈ કરવામાં આવ્યું નથી અને કેટલાનું થયું પણ. અને હું સરકારને તેમજ સર્વ શિક્ષા અભિયાન, જિલ્લા શિક્ષણ અધિકારી લોકોને સૂચના આપવા માંગુ છું, જો 15 દિવસની અંદર અમારા હાથે ખુલાસો નહીં કરવામાં આવ્યો તો અમે 16મા દિવસે આ તાળાબંધી કરીશું આ સ્કૂલનું, અને તમારે જવાબ આપવાનો રહેશે. આટલો બધો ભ્રષ્ટાચાર જો થતો હોય ને ગામ લોકો પણ જાગૃત થતા નથી, તો એનો ખુલાસો ગાંધીનગરે આપવા પડે હું આશા રાખું છું. મારો મોબાઈલ નંબર છે 99252 68160, 99225 68160. આ નંબર પર હું આ વાત કરી રહ્યો છું અને સરકારને ચેતવવા માંગુ છું કે આવા ભ્રષ્ટાચાર થતા હોય તો બંધ કરાવો અને લોકોનું જે સારું થતું હોય એ કરો. ઈચ્છા. જય હિન્દ, જય ભારત.